નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ અનુભૂતિ સાચા પ્રેમની. અરે કમ અકલ, તને ક્યારે સમજાશે કે તારો પ્રેમ સાચો છે? ક્યારે એવી અનુભૂતિ થશે? મારી ખાસ સખી રંજને નિરાશા ગુસ્સામાં ઘૂંટાયેલા અવાજે પૂછ્યું. એની હતાશા ગુસ્સાનું કારણ હું હતી, કારણ કે હું પ્રેમમાં પડી હતી. ના, એને મારા પ્રેમમાં પડવા માટે કોઈ વિરોધ ન હતો. તે એટલે જ ચીડાઈ હતી કે આ મારો 36મો અફેર હતો. મેડિકલ કોલેજમાં અમે બંને સાથે ભણતા હતા. તે ત્યારે હાઉસ ડોક્ટર હતા. કોલેજના 4.5 વર્ષ અને ઇન્ટર્નશીપના સમય દરમિયાન એણે મારી અગણિત પ્રેમકથાઓ જોયેલી. તેને મારે માટે સહાનુભૂતિ અને ચીડ બંને હતા, જેનું પ્રમાણ મારી ઘેલછા મુજબ બદલાતું રહેતું. સાચો લવ થશે કે તરત મને ખબર પડશે, હું કોડીલી થનગનતી યુવતીના આત્મવિશ્વાસ સાથે કહેતી. દરેક પ્રણય કથામાં નાયિકાને ખબર નહોતી પડી જતી જ્યારે તેને સાચો લવ થઈ જતો. મને પણ એ જ રીતે ખબર પડી જશે? તું વિચિત્ર પ્રાણી છે, રંજુએ ચાલુ રાખ્યું. તેની કદાચ ઈચ્છા હતી કે હું પોતે કબૂલ કરું કે હું ગમાર છું. તને એવા જ ગમે છે જે તારા હાથમાં ક્યારેય આવવાના ન હોય. તારો લવ હંમેશા એકતરફી હોય છે. સાચું જોતાં એને પ્રણય કહેવાય નહીં. બસ એને ક્ષણિક મોહ સિવાય બીજું નામ ન અપાય. તને સાચા પ્રેમની ગંભીરતા સમજાતી જ નથી. અરે, મારી 3 ડઝન પ્રેમકથાને આ ક્ષણિક મોહ જ ગણતી હતી. મને હતાશા સાથે જ થોડો ગુસ્સો પણ આવ્યો. શીશ પાડીને તેને જવાબ આપવાનું મન થયું, પણ અટકી ગઈ. મને લાગ્યું કે રંજુ ઠીક કહેતી હતી. તે મને સાચી રીતે ઓળખતી હતી. કદાચ હું મારી જાતને જાણતી હતી તેના કરતાં વધારે તે મને જાણતી હતી. મારી પ્રેમકથાઓ સાચે જ ક્ષણિક રહેતી. કોઈક એટલે ગમતો કે તે બાસ્કેટબોલ સારું રમતો હોય, તો કોઈક તેની સર્જન તરીકેની કુશળતાને કારણે પસંદ પડી જતો. જોકે અમુક વાતો તે બધામાં સરખી કોમન હતી, જેને કારણે જ મને રંજુની વાત સાચી લાગી. મને એવા જ યુવકો પસંદ હતા જેની ઊંચાઈ મારાથી ઓછી હોય અને ખાસ એવા જ જે મારા પ્રત્યે તદ્દન લાપરવાહ હોય, બેધ્યાન હોય. મને યાદ નહોતું કે મેં ક્યારેય મારાથી ઊંચાઈમાં વધુ હોય તેની સામે પણ જોયું હોય. જો કોઈ મારી સાથે સામેથી વાત કરવા આવે તો તેના નામ પર છોકડી વાગી જતી. રંજુએ બરાબર વાત કરી હતી. મને કદાચ પ્રેમમગ્ન થવામાં રસ જ નહોતો. મને ફક્ત હું પ્રેમમાં છું તે વિચાર સાથે જ પ્રેમ હતો. રંજુ પ્રત્યેનો મારો ગુસ્સો કદાચ એટલે હતો કે તેણે સાચી વાત કઠોરતાથી કહી દીધી હતી. કહોને કે મારી આંખ પરથી પટ્ટી હટાવી દીધેલી. મારો છેલ્લો અફેર આને કારણે જ બહુ અલ્પજીવી નીકળ્યો. હજુ શરૂ થયો હતો ત્યાં જ પૂરો થઈ ગયો. થોડો સમય બાદ એક આર્મી ઓફિસર સાથે મારી મોટી બહેનના લગ્ન થયા. હવે મારા પર કૌટુંબિક દબાણ આવવા લાગ્યું. મારા માટે યોગ્ય પાત્રની તપાસ શરૂ થઈ. કામ જરા અઘરું હતું, કારણ કે મૂર્તિયો મારાથી ઊંચો હોય, મારી ઊંચાઈ 5 ફૂટ 10 ઇંચ છે તે ઇચ્છનીય હતું. તે ડોક્ટર હોય તેવી મારી ઈચ્છા હતી અને તે અમારા ધર્મનો હોય તેવી મારા કુટુંબીજનોની ઈચ્છા હતી. તે મિલિટરીમાં ન હોય તેવી મારી ખાસ ખ્વાહિશ હતી. હું મિલિટરીમાં કામ કરતા પપ્પા અને ભાઈઓ સાથે મોટી થયેલી એટલે હવે વારે વારે બદલી થાય તેવું જીવન નહોતું જોઈતું. થોડો ડર લાગતો. રંજુના શબ્દો યાદ આવતા, "તને કઈ રીતે ખબર પડશે કે સાચો પ્રેમ થયેલ છે? મને ખબર ન પડી હોત તો? યોગ્ય જીવનસાથીને ઓળખવામાં થાપ ખાધી તો જીવનભર પસ્તાવો થાય." જેની સાથે પહેલી મુલાકાત થઈ તે અમેરિકામાં સ્થાયી થયેલ ડોક્ટર હતો. આ દરખાસ્તનો અસ્વીકાર સરળ હતો. મારે પરદેશ જવું નહોતું. બીજો યુવક સારી ઊંચાઈ ધરાવતો ડોક્ટર હતો. જોકે તેની ઉંમર 32ની હતી જ્યારે મને થયા હતા 23. તે ઘણો પરિપક્વ ઠરેલ જણાતો હતો જ્યારે હું ચુલબુલી હવામાં ઉડતી હતી. આ બધા છતાં મને રોમાંચ થતો. ન સમજાય એવી પ્રસન્નતા અનુભવતી હતી. છતાં 36 નિષ્ફળ અફેર ને કારણે દાઝેલી હતી એટલે ધીમે ધીમે સાવચેતીથી આગળ વધવા માંગતી હતી. અમે ફરીવાર મળ્યા. ફરી એ જ રોમાંચ, પ્રસન્નતાની અનુભૂતિ થઈ આવી. કદાચ આ જ મારો સાચો પ્રેમ હતો કે જે આમાંથી પણ નિરાશા મળવાની હતી. ત્યાં એણે એ વાત કરી જેણે મારા જીવનમાં પલટો લાવી દીધો. મારી સામે જોઈને તેણે કહ્યું, "મારે એક વાત કહેવી છે. તેના અવાજમાં લેશમાત્ર ડર ન હતો. મારા હૃદયમાં એક છિદ્ર છે. નાનું જ છે, પણ છે ખરું. આ વાત અત્યારથી જ કહેવી યોગ્ય સમજું છું, જેથી તને નિર્ણય લેવામાં સરળતા રહે. તેનું બોલવાનું પૂરું થાય તે પહેલાં જ મેં નિર્ણય લઈ લીધેલો. આ જ મારા મનનો માણીગર, મારો જીવનસાથી હતો. તેની હાજરીમાં રોમાંચ તો અનુભવતી જ હતી, વધારામાં તે પ્રામાણિક હતો. મેં હા નહોતી પાડી તે પહેલાં જ તેણે આટલી નિખાલસતાથી પોતાની શારીરિક ક્ષતિ વિશે જણાવી ને તેના સદ્ગુણની ઝાંખી કરાવી દીધી, તો લગ્ન બાદ તેના વ્યક્તિત્વના ન જાણે કેટલાયે પાસાં ખુલવાના હતા. મેં નિર્ણય લઈ લીધેલો પણ મારે તેને તરત હા નહોતી પાડવી. જરા ચકાસવો હતો, થોડો ડરાવવો હતો. મેં કહ્યું, હું પણ એક વાત કરી દઉં. મારી પીઠમાં ઉઝરડાના નિશાન છે અને મારા કપાળ પર અછબડાનો ડાઘ છે. તેણે સ્મિત સાથે જવાબ આપ્યો, મને લાગે કે તું ઝડપથી ઊંચી થઈ ગઈ અને તારી પીઠ એ ઝડપી પ્રગતિ સાથે તાલ ન મેળવી શકી હોય. અને અછબડાનો ડાઘ? મને તો એ દેખાતો પણ નથી. વાહ! આ દેખાવડો યુવક રમૂજવૃત્તિ પણ ધરાવતો હતો. મેં પૂછી જ નાખ્યું, આપણે ક્યારે લગ્ન કરીશું? આમેય અમે મેષ રાશિવાળા ઉતાવળા ગણાઈએ છીએ. નિરાંતે આયોજન કરીને તો તારા મા-બાપની અનુકૂળતા જાણવી પડે. વાહ! વાહ! આ દેખાવડા, આનંદી યુવકમાં ધીરજ પણ હતી. કુટુંબીજનોના વિચાર માટે કદર હતી. બસ, આનાથી વિશેષ મારે માટે કાંઈ નહોતું જોઈતું. 23 વર્ષના સુખી લગ્નજીવન બાદ આ લખું છું. દ્રઢપણે માનું છું કે સાચા પ્રેમ થાય ત્યારે ચોક્કસ ખબર પડી જાય છે, અનુભૂતિ થાય છે. સાચા પ્રેમને ચિરંજીવ રહેવાનું વરદાન હોય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારે આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.